નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર માર્ચ બે હજાર પચીસની, વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સફેદમાં મને ત્રીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ ચાલી રહ્યો છે અને ખાસ કરીને નાસિકમાં હવે ઉનાળુ ડુંગળીની આવકો શરૂ થઈ ગઈ છે. તેમાં બજારો જેમ જેમ આવક ઘટશે તેમ તેમ ઘટાડો આવી શકે છે અને ભારતીય ડુંગળીના અત્યારે નિકાસના વેપારો બંધ જેવા છે અને સરકાર દ્વારા વીસ ટકા ડ્યુટી નાખી છે અને સામે બાંગ્લાદેશે દસ ટકા ડ્યુટી નાખી હોવાથી ભારતમાં જે આના વેપારો ઘટતા જોવા મળી રહ્યા છે. ભારતની તુલનાએ પાકિસ્તાનની ડુંગળી સસ્તી હોવાથી ત્યાંથી નિકાસના વેપારો સારા થયા છે, જેના કારણે આપણી માંગ નથી. આગામી દિવસોની અંદર જે આવકો વધશે તેમ બજારો ધીમી ગતિએ ઘટાડો આવે તેવી પણ સંભાવનાઓ છે અને મોટો ઘટાડો એપ્રિલમાં આવે તેવી પણ વેપારો અને નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. મહુવામાં લાલ ડુંગળીના સાઠ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ એકસો અઠ્ઠાવન રૂપિયાથી ચારસો ને અઠ્યાવીસ રૂપિયા જોવા મળ્યા હતા. ત્યારબાદ જે વાત કરીએ તો સફેદ ડુંગળીના એક પોઈન્ટ વીસ લાખ ઠેલાની આવક સામે બસો રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા આપણને ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના પંદર હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકવીસ રૂપિયાથી ચારસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની ઓગણીસ હજાર કટ્ટાના વેપારો સામે બસો રૂપિયાથી બસો ને બેતાલીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના પાંચ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકાવન રૂપિયાથી લઈને ચારસો ને પંચાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.